કોંગ્રેસ કિસાન મોરચાના પૂર્વ ચેરમેનની પોલીસે અટકાયત કરી લીધી છે. ઠાકરશી રબારીની રાજસ્થાનની સ્વરૂપગંજ પોલીસે અટકાયત કરી છે. પિંડવાડા પાસે પકડાયેલા અફીણ કેસમાં પોલીસની કાર્યવાહી કે જ્યાં કોંગ્રેસ નેતા ઠાકરશી રબારીની પોલીસે પૂછપરછ કરી રહી છે. ગઈકાલે પોલીસે થરાદથી ઠાકરશી રબારીની અટકાયત કરી હતી, જેમાં લોકસભા ચૂંટણીમાં ગેનીબેનને જીતાડવામાં તેમની મહત્વની ભૂમિકા હતી. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, કોંગ્રેસ કિસાન મોરચાના પૂર્વ ચેરમેનની પોલીસે અટકાયત કરી છે, શું મામલો?
જી નેહા, ચોક્કસથી વાત કરવામાં આવે તો કોંગ્રેસ કિસાન મોરચાના પૂર્વ ચેરમેન ઠાકરસિંહ રબારીની રાજસ્થાનના સ્વરૂપગંજ પોલીસે અટકાયત કરી છે. નવ એપ્રિલે પિંડવાડા પાસે પકડાયેલ ત્રણ કિલો અફીણના કેસમાં હાલ તો જે ચેરમેન છે પૂર્વ ઠાકરસિંહ રબારી, તેમની અટકાયત કરી છે. જિલ્લા કિસાન કોંગ્રેસના નેતા ઠાકરસિંહ રબારીની અત્યારે સ્વરૂપગંજ પોલીસ તમામ પ્રકારની પૂછતાછ પણ કરી રહી છે. એટલે કે કહી શકાય કે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન જે જીત્યા છે તેમના મહત્વનો ફાળો હતો ઠાકરસિંહ રબારીનો. ત્યારે અત્યારે તો રાજસ્થાન પોલીસે જે ગઈકાલે થરાદથી ઠાકરસિંહ રબારીની અટકાયત કરી છે, ત્યાં પોલીસ મથકે લઈ ગયા છે અને ખરેખર જે ત્રણ કિલો પિંડવાડા પાસે જે અફીણનો જથ્થો પકડાયો છે તેમાં ઠાકરસિંહનું નામ છે કે નહીં તે હવે આવનારો સમય બતાવશે. જી નેહા.
બિલકુલ, તો રોહિત, એટલે કે ખૂબ મોટી વાત કહી શકાય. અફીણના જથ્થા સાથે જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો તેવા ગેરકાયદેસર કામમાં આમની ધરપકડ કરવામાં આવી છે. એવું પણ માનવામાં આવે છે કે લોકસભા ચૂંટણી જ્યારે હતી તે સમયે ગેનીબેનને જીતાડવામાં તેમને ખૂબ મહત્વની ભૂમિકા ભજવી છે.
જી નેહા, કહી શકાય કે જે પ્રમાણે જે લોકસભાની ચૂંટણી હતી ત્યાં દરેક સમાજને સાથે લઈ અને ઠાકરસિંહ રબારીએ દરેક જગ્યાએ સભાઓ કરી હતી, તે વખતે પણ સૌથી વધુ મહત્વનો ફાળો હતો ઠાકરસિંહ રબારીનો ગેનીબેનને જીતાડવામાં. પરંતુ જે પ્રમાણે નવ એપ્રિલે પિંડવાડા પાસે જે ત્રણ કિલો અફીણનો જથ્થો પકડાયો હતો તેમાં ઠાકરસિંહનું તપાસ દરમિયાન પોલીસ સામે નામ આવ્યું છે. એટલે અત્યારે તો રાજસ્થાન પોલીસે જે તેમનું નામ ખુલ્યું છે તે આધારે ઠાકરસિંહ રબારીની અટકાયત કરી છે અને હવે આગળ જે માહિતી છે તે પોલીસ તપાસમાં બહાર આવશે. જી નેહા.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આપનો આભાર.